ગરીબ કલ્યાણ મેળાના સુચારુ આયોજનને લઈને જિલ્લા કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરશ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને આગામી સમયમાં કચ્છ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાના સુચારુ આયોજનને લઈને સમીક્ષા બેઠક જિલ્લા સેવા સદન ભુજ ખાતે યોજાઈ હતી. કચ્છ જિલ્લામાં ભુજ ખાતે તારીખ 27 સપ્ટેમ્બરના રોજ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ માટે સ્થળ પસંદગી અને અન્ય આયોજનની આનુષંગિક બાબતોને લઈને જિલ્લા કલેક્ટરશ્રીએ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપીને જરૂરી કામગીરી કરવા સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રી અમિત અરોરાએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ પાસેથી આયોજન અંગેની વિગતો મેળવીને કાર્યક્રમ માટેના સ્થળની પસંદગી, મુખ્યમંત્રીશ્રીના રાજ્યકક્ષાના કાર્યક્રમનું પ્રસારણ, લાભાર્થીઓને લઈ આવવા જવાની વ્યવસ્થા, તાલુકા દીઠ કંટ્રોલ રૂમ, લાભાર્થીઓને ગરીબ કલ્યાણ કીટ વિતરણ વ્યવસ્થાના સ્ટોલનું નિર્માણ, મહાનુભાવોને આમંત્રણ, પીવાના પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, સેક્ટર વાઇઝ પાર્કિંગ વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત, સાંસ્કૃતિક કાર્યક્રમો, સરકારશ્રીની વિવિધ યોજનાઓનો અંતર્ગત લાભાર્થીઓનું વર્ગીકરણ અને સ્ટેજ લાભાર્થીઓની પસંદગી વગેરે બાબતો આયોજનની સમીક્ષા કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિએ સરકારશ્રીની તાજેતરની સૂચનાઓ અનુસાર કામગીરી કરવા માટે અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપ્યું હતું. ગરીબ કલ્યાણ મેળાના આયોજન અંગે ચોકસાઈથી પૂર્વ તૈયારી કરવા નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યાએ ઉપસ્થિત સૌ અધિકારીશ્રીઓને તાકીદ કરી હતી.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.